સુરતથી સમાચાર છઠ પૂજાને લઈને તૈયારીઓ થઈ ગઈ છે શરૂ તાપી નદીના કિનારે બિહાર વિકાસ મંડળે છઠ પૂજાનું આયોજન કર્યું તાપી કિનારે માટીથી નાની નાની ડેરીઓ તૈયાર કરવામાં આવી સાથે મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવી પાંત્રીસ થી ચાલીસ હજાર લોકો છઠ પૂજામાં ભાગ લેવાના હોવાથી ફાયર વિભાગે સલામતીના ભાગરૂપે વ્યવસ્થા કરી છે સામાન્ય રીતે સિત્તેરથી એસી હજાર લોકો પૂજામાં ભાગ લેતા હોય છે પરંતુ બિહારની ચૂંટણીને લઈને મોટાભાગના લોકો વતનમાં છે અને જે લોકો વતન નથી પહોંચી શક્યા તેમણે छठ पूजाનો લાભ મળે તે હેતુથી કરાયું છે આયોજન. બિઅર કમકોજીયા પર વાસે ઝાડ કા કટિંગ ہوا છે. માટી ગિરા માટી ગિરા કરકે ડેરિયા બનાઈ જા રહી છે. શીરસુકતા બનાઈ જા શીરસુકતા બનાયા જા રહા છે અને સફાઈયા કી જા રહી છે. ઓર તરહ તરહ કે જો હે ઘરો પર આજ નહાવન ધોહર નહાન ખાય કે સાથ કલ ખરના હોગા જિસમે 24 ઘંટા નિર્જલા રહા જાયગા. ફિર ઉસકે બાદ 36 ઘંટા નિર્જલા રહા કરકે ઈ छठ पूजा પર આયેંગે ડુબતે હુએ सूर्य को अर्घ देंगे और रात भर कोसी भरने के बाद अस्सी टका लोगों के घर में कोसी भराता है वो दो बजे रात को कोसी लेकर के आएंगे और उसके बाद सुबह में सूर्य उगते हुए सूर्य को जल अर्पण करके पूजा को समापन करेंगे